નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું આપની પોતાની યુટ્યુબ ચેનલ Education Zone માં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનના ઇતિહાસ વિભાગના વન લાઇનર પ્રશ્નો અને જવાબોનો અભ્યાસ કરીશું. તો ચાલો. ધોરણ સાત એકમ ત્રણ મુગલ સામ્રાજ્ય ના વન લાઇનર પ્રશ્નો અને તેના જવાબો. પ્રશ્ન નંબર એક, સૌપ્રથમ યુદ્ધમાં તોપનો પ્રયોગ કોણે કર્યો? બાબરે. બે, કયા મુગલ બાદશાહે શેરશાહ સૂરી સાથે યુદ્ધ કર્યું હતું? હુમાયુએ. ત્રણ, હુમાયુનામા નામની કૃતિ કોણે લખી હતી? ગુલબદન બેગમે. ચાર, હુમાયુનો મકબરો ક્યાં આવેલ છે? તેનું નિર્માણ કોણે કરાવ્યું હતું? હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલો છે અને તેનું નિર્માણ હમીદા બેગમે હુમાયુની યાદમાં કરાવ્યું હતું. પાંચ, મુગલ સામ્રાજ્યની સ્થાપના બાબરે કોને હરાવીને કરી તેમજ તે યુદ્ધ કયા નામથી જાણીતું છે? તો ઇબ્રાહિમ લોદીને હરાવ્યો અને યુદ્ધનું નામ છે પાણીપતનું યુદ્ધ અને તે યુદ્ધ ઈસવીસન પંદરસો ને છવ્વીસમાં થયું હતું. છ, બાબર મૂળ કયા દેશનો હતો? અફઘાનિસ્તાન, કાબુલ. સાત, દિલ્હીના સુલતાન ઇબ્રાહિમ લોદી પર કોણે આક્રમણ કર્યું? બાબરે. બાબરે સૌપ્રથમ તોપનો ઉપયોગ કયા યુદ્ધમાં કર્યો? તો યુદ્ધનું નામ છે પાણીપતનું પ્રથમ યુદ્ધ. નવ, બાબરની આત્મકથાનું નામ શું છે? તુજુકે બાબરી. દસ, ઈસવીસન પંદરસો છવ્વીસનું પાણીપતનું યુદ્ધ કયા બે શાસકો વચ્ચે થયું હતું? ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે.
અગિયાર. મુગલ વંશનો સ્થાપક કોણ હતો? બાબર. બાર. ઈસવીસન પંદરસો સત્યાવીસમાં ખાનવાનું યુદ્ધ કયા બે શાસકો વચ્ચે થયું હતું? ચિત્તોડના રાણા સાંગા અને બાબર વચ્ચે. પ્રશ્ન નંબર તેર. કોને ઇતિહાસમાં સુધારક શાસકના રૂપમાં યાદ કરવામાં આવે છે? તો તે છે શેરશાહ સૂરી. ચૌદ. કયા શાસકે ટંકશાળાઓ સ્થાપીને સૌપ્રથમ ચાંદીના સિક્કા પડાવ્યા હતા? શેરશાહ સૂરીએ. પંદર. કયા બાદશાહે રસ્તાની બંને બાજુ વૃક્ષો રોપાવ્યા હતા? શેરશાહ સૂરીએ. એના પરથી કહી શકાય કે શેરશાહ સૂરી એ પ્રકૃતિ પ્રેમી હશે. સોળ. કયા શહેનશાહે જમીનની જાતો અને ઉપજની સરાસરી ઉપજથી સરાસરી ઉપરથી જમીન મહેસૂલના દર નક્કી કરવાની પદ્ધતિ વિકસાવી હતી? તો એ પણ છે શેરશાહ સૂરી. સત્તર. રૂપિયાનું ચલણ કયા શાસકે શરૂ કર્યું હતું? શેરશાહ સૂરી. અને અત્યાર સુધી આપણે ભારત દેશની અંદર રૂપિયાનું ચલણ ચાલી રહ્યું છે. અઢાર. જહાંગીરનું વાસ્તવિક નામ શું હતું? સલીમ. ઓગણીસ. સ્થાપત્યના રાજકુમાર તરીકે કોણે ઓળખવામાં આવે છે? શાહજહાને. વીસ. અકબરની આત્મકથાનું નામ શું છે? અકબરનામા. એકવીસ. કયા મોગલ શાસકે બધા ધર્મોના તત્વોને એકઠા કરીને દીને ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી? અકબરે. બાવીસ. મોગલ વહીવટી તંત્રમાં સર્વોચ્ચ ન્યાયાધીશ કોને ગણવામાં આવતો હતો? કાજીને. ત્રેવીસ. શાહજહાંનું હુલામણું નામ શું હતું? ખુર્રમ. ચોવીસ. અકબરનો જન્મ ક્યાં થયો હતો? અમરકોટ ખાતે. જો વિદ્યાર્થી મિત્રો, આ દરેકે દરેક ક્વેશ્ચન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ આઈએમપી છે. પચીસ. બિરબલનું સાચું નામ જણાવો. મહેશદાસ. છવ્વીસ. શાહજહાંએ કોની યાદમાં તાજમહેલ બંધાવ્યો હતો? મુમતાજ મહેલ.
સત્યાવીસ. અકબરે કયો વેરો નાબૂદ કર્યો? જજિયા વેરો. અઠ્યાવીસ. અકબરના દરબારમાં કયા જાણીતા મહેસૂલ નિષ્ણાત દીવાન હતા? રાજા ટોડરમલ. ઓગણત્રીસ. કવિ ફૈજી કયા બાદશાહના સમયમાં થઈ ગયા? અકબરના સમયમાં થઈ ગયા. ત્રીસ. મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે કયા મેદાનમાં યુદ્ધ થયું હતું? હલ્દીઘાટીના મેદાનમાં. પ્રશ્ન નંબર એકત્રીસ. મુઘલ કાળમાં કાજી કોને કહેતા? ન્યાયાધીશને. બત્રીસ. ફતેહપુર સિકરીની સ્થાપના કોણે કરી? રાજા અકબરે કરી હતી. તેત્રીસ. દિલ્હીનો લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો? દિલ્હીનો લાલ કિલ્લો શાહજહાંએ બંધાવ્યો હતો. હજુ પણ અડીખમ છે અને તેના પરથી છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે આપણા માનનીય વડાપ્રધાન શ્રી ધ્વજ ફરકાવે છે. ચોત્રીસ. કોના શાસનકાળને મુગલ શાસનનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? શાહજહાંના શાસનકાળને મુગલ શાસનનો સુવર્ણયુગ કહેવામાં આવે છે, કારણ કે શાહજહાંએ પોતાના શાસનકાળ દરમિયાન ઘણા બધા સ્થાપત્યોનું નિર્માણ કરાવ્યું હતું. પાંત્રીસ. કોના સમયગાળા દરમિયાન શીખ ગુરુ અર્જુનસિંહનો વધ કરવામાં આવ્યો હતો? તો જહાંગીરના સમયમાં. છત્રીસ. મારવાડને સ્વતંત્ર કરવા કોણે ઔરંગઝેબ સાથે સતત પચીસ વર્ષ સંઘર્ષ કર્યો હતો? વીર દુર્ગાદાસે. સાડત્રીસ. કયો શહેનશાહ મહેલોનો બાંધનાર તરીકે ઓળખાય છે? શાહજહાં. આપણે આગળ જ વાત કરી. આડત્રીસ. દરબારે અકબરી ગ્રંથ કયા કવિએ લખ્યો છે? મોહમ્મદ હુસેન આઝાદ. ઓગણચાલીસ. અકબરના દરબારમાં કયા કવિએ સંસ્કૃત ગ્રંથોને ફારસીમાં અનુવાદ કર્યા હતા? સંસ્કૃતમાંથી ફારસીમાં અનુવાદ કર્યા હતા અબુલ ફઝલના ભાઈ કવિ ફૈજીએ. ચાલીસ. અકબરે કયા શહેરમાં તેના નવરત્નો, કલાકારો અને તત્વચિંતકોને આશ્રય આપ્યો હતો? ફતેહપુર સિકરી. એકતાલીસ. દિલ્હીમાં આવેલ મોતી મસ્જિદનું નિર્માણ કોણે કરાવેલ છે? ઔરંગઝેબે. બેતાલીસ. કયા મુગલ બાદશાહને સંગીત કલા અને ચિત્રકલા પ્રત્યે અણગમો હતો, એટલે કે નફરત હતી? તો એ રાજા હતો ઔરંગઝેબ.
તેતાલીસ, કયા મુગલ બાદશાહને ચિત્રકલાનો ભારે શોખ હતો? એ રાજાનું નામ છે જહાંગીર. એને ચિત્રકલા ચિત્રકલા ખૂબ જ ગમતી. ચુમ્માલીસ, શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? ઈસવીસન સોળસો ને સત્યાવીસમાં શિવનેરીના કિલ્લામાં. પિસ્તાલીસ, શિવાજીના માતા પિતાનું નામ જણાવો. પિતા શાહુજી ભોસલે અને માતા જીજાબાઈ. છેતાલીસ, શિવાજીનો રાજ્ય અભિષેક ક્યાં થયો હતો? રાયગઢમાં. સુડતાલીસ, જહાંગીરના સમય દરમિયાન કયા બે ઇંગ્લેન્ડના પ્રતિનિધિઓ ભારત આવ્યા હતા? વિલિયમ હોકિન્સ અને સર ટોમસ રો. અડતાલીસ, શિવાજીના માર્ગદર્શક અને સંરક્ષક કોણ હતા? દાદા કોંડદેવ. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મિત્રો સુધી શેર કરજો, બીજા અન્ય મિત્રોને પણ આનો લાભ મળી રહે. તેમજ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આભાર.